મેટ્રો પ્રોજેક્ટમાં ગાડી ભાડે રાખવાની વાતો કરી તમામ ગાડીઓ રાજ્યના જુદા જુદા શહેરોમાં ગીરવે મૂકી ઠગાઈ કરનાર Ismo પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. હાલ પોલીસે અગિયાર ગાડીઓ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરત શહેરમાં હાલ મેટ્રોનું કામકાજ ચાલી રહ્યું છે, ત્યારે મેટ્રો ટ્રેનના પ્રોજેક્ટમાં ફોર વ્હીલર ગાડીઓ ભાડેથી મૂકવાની લાલચ આપી ગાડી માલિકો પાસેથી લેવામાં આવતી હતી. ઊંચા ભાડાની લાલચ આપીને ગાડીઓ ભાડેથી લઈને અન્ય ઇસમોને ગીરવે આપી દેવામાં આવતી હોવાનું સામે આવતા કરોડો રૂપિયાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો હતો. આ અંગે કરવામાં આવેલી ફરિયાદના આધારે હાલ પોલીસે એક કરોડ જેટલી કિંમતની અગિયાર ગાડીઓ કબજે લીધી છે. સૌરાષ્ટ્ર સહિતના અલગ અલગ જગ્યાના લોકોને ખૂબ ઊંચા ભાડાની લાલચ આપવામાં આવી હતી. શરૂઆતમાં બે ત્રણ માસ ભાડું ચૂકવવામાં આવતું હતું, બાદમાં ગાડીઓ લઈને અન્ય લોકોને આપી દેવામાં આવી હતી. જેથી પોલીસે ગીરવે રહેલી અગિયાર ગાડીઓ કબજે લઈને અમરેલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ શરૂ કરી છે.
मेहरबान सी पी साहब के समक्ष थोड़े दिन के पहले एक रजूआत हुई थी। अर्जदार आए हुए थे कि मेट्रो रेल के प्रोजेक्ट में जो गाड़ी किराए पे लेते हैं उसके दौरान जो गाड़ी के मालिक थे उनको एक दो महीने का भाड़ा देने के बाद कोई भाड़ा नहीं देते थे और गाड़ी कहाँ है वो भी बताते नहीं थे। ऐसी रजूआत के दौरान हमने इसके ऊपर काम करना चालू किया तो आज हमने ग्यारह गाड़ी इकट्ठा किया है और सब अर्जदारों को बुला के वेरीफाई किया है, गाड़ी उनकी है। इस बारे में अमरेली रूरल पुलिस स्टेशन में एक गुना दाखिल हुआ है, उसको हम अभी अमरेली पुलिस को ये ग्यारह गाड़ी सुप्रत कर रहे हैं और आगे की तपास अभी चालू है। अगर दूसरी गाड़ियाँ मिलेगी तो हम कब्जे करके गुना दाखिल करने का होगा तो गुना दाखिल करेंगे। सूरत के अभी तक तो कोई पुलिस में गुना दाखिल नहीं हुआ है। अभी रजूआत के आधार पर हम लोग लाए हैं, अर्जी है और अगर दूसरी तहकीकात करने के बाद अगर कुछ हुआ तो गुना दाखिल करेंगे।
હાલ તપાસ ચાલતી હોવાથી પોલીસે આરોપીઓના નામો જાહેર કર્યા નથી અને આ ટોળકી દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ઠગાઈ કરાઈ હોવાની વાત ચર્ચાઈ રહી છે.